રહે ક્યાંક મિસાઇલ બિસાઇલ મારા ઉપર ના આવે, પાકિસ્તાન વાળાની નહીં, મીડિયાવાળાની. કારણ કે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર જેવી સિચ્યુએશન નથી ને એના કરતાં વધારે હાલત ખરાબ તો મીડિયાના સ્ટુડિયોમાં છે. ધબ ધબાટી ભમ ભમાટી જ બોલાવે રહ્યા, વિમાન ઉડે રહ્યા ને ટેન્કુ જાય રહી ને મિસાઇલ પડે રહી ને બોમ્બ પડે રહ્યા, ભમ ભમા ભમ ભમ બોલાવે રહ્યા અને ડાયરેક્ટ પાકિસ્તાનના શહેર ઉપર તો કબજો જ કરે રહ્યા. બ્રેકિંગ ન્યૂઝ કે કરાચી પર ભારતીય સેના કા કબજા. બીજી મીડિયા વાળો કે હે, કરાચી ઉપર કબજા? બ્રેકિંગ ન્યૂઝ કે હમને ભી લાહોર પે કબજા કર લિયા હે. ત્યાં ત્રીજી ચેનલ વાળાના સીઓનો ફોન ડાયરેક્ટ એન્કરને આવ્યો. એ કે તમે કરો રહ્યા શું? તો કે કેમ? તો કે ઓલા ચેનલ વાળે કરાચી ઉપર કબજો કરી લીધો ને ફલાણી ચેનલ વાળાએ લાહોર ઉપર કબજો કરી લીધો. ઓલો કે ના હોય, તો હવે આપણે શું કરશું? એ કે સાચી વાત, મારી બેટું લોચો માર્યો આપણે, કે હજી ઇસ્લામાબાદ બાકી. સીઓ કે ઠપકારો, ઠપકારો ઇસ્લામાબાદને, ઠપકારો, તાત્કાલિક જ ઠપકારો. ઓલો કે બ્રેકિંગ ન્યૂઝ, ઇસ્લામાબાદ પે ભારતીય સેના ને હમલા કર દિયા હૈ. એન્કરનું મગજ ગયું કે હમલાની ક્યાં પથારી ફેરવી રહ્યો, હમણાં કોઈક બીજા ચેનલ વાળો ઠપકારી જાય છે, કબજો કરો ડાયરેક્ટ. ત્યાં તો હૂટર વાગે હું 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 કે બ્રેકિંગ ન્યૂઝ, ઇસ્લામાબાદ પે ભી હમને કબજા કર લિયા હૈ. અરે ભાઈ મહેરબાની કરો, મહેરબાની કરો. હું તો ઇન્સ્ટાગ્રામ ખોલવાનું બંધ કરી દીધું છે ને મીડિયા જોવાનું બંધ કરી દીધું છે, કારણ કે ધબધબાટી જ બોલે છે. ઇન્સ્ટાગ્રામ ખોલીને તો વિમાન ઉડે રહ્યા ને બોમ્બ નાખે રહ્યા ને મિસાઇલ પડે રે, ભમા ભમી બોલાવે છે અને મીડિયાવાળા તો ધમ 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 ધબ ધબાટી બોલાવે રહ્યા પાકિસ્તાન ઉપર. એટલે મેં તો પહેલાંય કીધું હતું કે આપણે જો ન્યૂઝ જોવી હોય ને તો દૂરદર્શન જોવો, ઓલ ઇન્ડિયા રેડિયો ઉપર વિશ્વાસ કરો, આમનો ભરોસો જ કરવો નહીં. આ મારા દીકરા 8મી તારીખે રાતે તો જે આપણા બધા અત્યારે ઇમોશનલ બધા આપણે એવા થઈ ગયેલા છીએ યુદ્ધની ભાવનાથી, તો આ મારા બેટા એનો ફાયદો ઉપાડે છે વ્યૂ મેળવવા માટે. એવી ન્યૂઝ ચલાવે ને કે આપણે ઇમોશનલ થઈ જઈએ, એમને જોઈએ આપણે. એટલે આવું જે ઓલા શહેર ઉપર કબજો ને ઓલા શહેર ઉપર કબજો ને એ બધું આપણે કાંઈ માનવાની જરૂર નથી. સરકારના જે પણ નિર્દેશો હોય એનું પાલન કરો. ખોટા ફેક વિડીયો આવે કોઈ, આપણે એને આગળ શેર ના કરો, એને જોવો નહીં, બરાબર? શાંતિ રાખો.